ગોપીમાં પૂછે છે તારો કનૈયાના દર્શન માટે વ્યાકુલ બનેલી ગોપીઓ એક બીજી ગોપીને કહે છે, સખી, આ ગોપીઓના નસીબમાં આજે કનૈયાના દર્શન નહીં લેખા હોય સખી, નહીં લેખા હોય. કાલે નંદાલયમાં જઈને શ્યામના દર્શન કરી લેશું બેના, પરંતુ વૃંદાવનની વાટે કનૈયા માટે ક્યાં સુધી ભટક્યા કરશું સખી, ક્યાં સુધી? અને શ્યામચંદ્ર તો બાલ સ્વરૂપ છે, જ્યારે આપણે તો વ્રજની વવારું છીએ સખી, એ આપણે ન પાલવે. ત્યારે તું સમજણી ગોપી કહે છે, સખી, લાલાને ઓળખવામાં બસ ત્યાં જ તું થાપ ખાઈ બેઠી છે. કનૈયો તો દયાનો સાગર છે, એક નહીં હજારો ભૂલો એ ક્ષમા કરી દેશે. પરંતુ હિંમત રાખીને આગળ વધીએ, કનૈયાના દર્શનનો માર્ગ અવશ્ય મળી રહેશે. આગળ વધતી ગોપીજનો એની નજર આંબા ડાળે ટહુકા કરતી કોયલ દેખાય અને ગોપીજનો જઈને કોયલને પૂછે કે હે સખી કોયલ, તે ક્યાંય કનૈયાને જોયો છે? હે બેના, તું તારા પરિવારમાં પ્રીત બંધાયેલી હોઈશ. બસ આવી જ રીતે માં નંદ અને યશોદાના નાનકડા બાલ સ્વરૂપમાં અમે નિર્દોષ અને પવિત્ર પ્રેમથી બંધાઈ ચૂક્યું છીએ સખી. અને પ્રિયતમના વિરહનો દર્દ કેવો હોય એ સિર્ફ સ્ત્રી હૃદય પારખી શકે. માટે હે કોયલ, તું જવાબ આપ. તું કોયલડી રે કઈ માર કાનુડા પાડો છો.
અને ફરવા નથી લઈ ગયા તમે કે આજ તો આપણે કે ક્યાંક પિક્ચર પિક્ચર જોવા જાય. એટલે બે નીકળ્યા પિક્ચર જોવા. હવે જોતા જોતા સોપાટી પિક્ચર પૂરું થઈ ગયું, પછી ફરવા ગયા સોપાટી ઉપર. એટલે સોપાટી ઉપર ફરતા ફરતા તાવલી બાઈની બેનપણી ફેરી થઈ ગઈ. હવે આમ તો દસેક વર્ષ પંદર વર્ષ લગ્ન થયા છે થયા છે બાઈને ફેરી થઈ ગઈ એટલે ભેટી પડી. અરે શાંતા, તું તો પંદર વર્ષ થયા ફેરી નથી થઈ, તારો છોકરો મોટો થઈ ગયો. ઓલો ઘરવાળો પાસે આ તો તારો દીકરો મોટો થઈ ગયો, તું પંદર વર્ષ મને ફેરી નથી થઈ. તા તો ઓલો હા નિંભાઈ ફાલિયા જેવો થઈ ગયો, હવે શું કરવું? હાલે મારો દીકરો કે દસ રૂપિયા દા ચોકલેટ લઈ આવ. એ કે લે સૈટકા. તે તો દસ રૂપિયા લઈને ચોકલેટ લેવા ગયો. એટલે પછી ઓલી શાંતાએ કીધું, અરે ન ભાઈ, એ કે મારો છોકરો નથી, એ તો મારા ઈ હતા. અને ભાઈ મુઠ્ઠીઓ વાર્યો. પછી ઓલો ચોકલેટ લઈને આવ્યો તો કે ક્યાં ગયા બેન? તો કે એ તો નીકળી ગયા. બોલ શ્રી રામચંદ્ર ભગવાન. બે હજાર રૂપિયા ગૌલોકવાસી નરસિંહભાઈ બેચરભાઈ ભૂત નરસિંહભાઈ બે
જરી ખોબરો હવે અવાજ ઓછો થાય. સાંભળી જાઓ યુવા દોસ્તો, હસવાને ટાણે હસી લેવાનું. આ સખી કે રૂપિયા આવે ને ત્યાં સુધી હું ઘૂંઘટ નહીં ખોલું. એ કે મેં ઓલું ગીત બોલો, એ કે મારા વતી કે જટ જાવો સંદન હાર લાવો, ઘૂંઘટડા નહીં ખોલું. કે જટ જાવો સંદન હાર લાવો, જટ જાવો, જટ જાવો સંદન હાર લાવો, ઘૂંઘટડા નહીં ખોલું. જટ જાવો સંદન હાર લાવો, ઘૂંઘટ નહીં ખોલું.
મારા ઘરમાં નથી જોને બાબડો અને નથી જોને તેલ કે ચટણી ન્યાય, પણ વેળસ તેડાવું જોને રાજકોટના
અમે નહીં માનીએ ભૂરા.
કે ભાઈ શિયામાં કોઈ નકર આપણા જણને આબરૂ જાહે.
સાંભળી જાજો મિત્રો,
એટલે આ તો સુધરે લાગે મોજા બોજા ને ખાવ છો. આ ફૂલવાડી પાર્ક માંથી આવી ફૂલવંતી, એ કે પાંચસો રૂપિયા આવે ને તો મોટું ખોલું. આહા, અવેડા ધોતા આવડે? અવેડા આ તો ભૂલમાં લાગેલા. એ ભાઈ હવે શું કરવાનું છે આનું? અને જે આ પુરુષોત્તમ ગૌસેવા બેન પાર્ટીના જે નવયુવાનો હોય, જે ફાળો દસ હજાર નો દીધો છે ને ભાઈ, એ પોતાના ખિસ્સામાંથી કાઢીને આપ્યો છે ભાઈ, તાલીઓથી વધાવી લેજો. ઈશ્વર હતા ન્યા સેટ વર્તી જાવ તમે આવી વાગે
એ હા,
તો એ તમારે સારું કહેવાય હોય.
કેમ?
આ અમારો કનૈયો આ બંસરી બજાવે ને ત્યાં તમે સુર વર્તી જાવ. અમારે તો આ ચૌદ વર્ષ ઘરના રોટલી નથી વેચતા,
તો એ તમારા નસીબ, તો બીજું શું?
એમાં નસીબ હોય તો એ બરોબર છે, પણ હવે પૂરું તમારું.
એટલે શેનું પૂરું?
આજ સવારમાં વહેલી વાગી ને બંસરી,
હા હા,
હવે તમે કોઈ દી હેઠે કાંઈ કામ કરી શકો નહીં.
એટલે કેમ કોઈ કામ કરવા વાળી આવવાની છે
અરે કામ કરવા વાળી આવશે તો ઘરમાં કરી જાહે,
તો?
વાહિદું કરવાનું બંધ.
હા સખી, એ કોઈ વાસિંદો કરવા વાળી આવવાની હશે.
હા હા હશે તો તમારે પાછું વાડીએ રહેવું પડશે. હારું હારું. તો
હા હા, એ વેણુના
વેણુનાથ તમને કેવું હું મારે આવું શીખવાડે કોકના દીકરાને?
કેવું
અરે પણ તમે કનૈયો બંસરી બજાવે અને તમે અહીંયા રાસ રમવા આવો, આવા ધંધા કરાવો કોકના દીકરા પાસે.
તે પણ મહારાજ આવ્યા તો છે.
આવ્યા તો હું આવ્યા, ઓલાને વગાડી વગાડીને પેટમાં આટી પડી ગઈ. અરે ના ના, હું બે થાળી હળદર પાય.
નહીં મહારાજ નહીં, કનૈયો બાળ સ્વરૂપ છે, એને એવું હળદર વાળું દૂધ નહીં.
અરે હળદર હું મોય બે તો ડામ.
મહારાજ હવે આગળ ન કહેતા, અમે નહીં સાંભળી શકીએ. કનૈયાને એવું તે કયું દર્દ થયું છે કે એને ડામ આપવા પડે છે? અને જો ડામ આપવાથી જો મટી જતો હોય ને તો એને નહીં, બાલ સ્વરૂપ છે એ નહીં સહન કરી શકે. ગોપીજનોને એવા ચાર ચાર ડામ આપો
અરે શા શા ડામ હું તમારી વાહે તો મને યશોદામાએ કીધું કઈ ગયો એટલે મરી ગયો તું, મારા છોકરાને ટાળી દીધો એ કે.
કેમ? પણ શા માટે?
અરે શા માટે ઓલો બંસરી વગાડી વગાડીને થાકી ગયો ને રોંઢે આવીને કે કનૈયો ક્યાં છે?
તે પણ આવ્યો તો છીએ.
હું આવ્યું છો તમારે અહીંયા હું એવા કામ આવે છે ને?
મહારાજ, લાલાએ જ્યારે વેણુનાદ કર્યા ત્યારે અમે દરેક ગોપીજનો અમારા કામમાં પરોવેલા હતા મહારાજ.
એવા શું કામ હાલે તમારે?
એ તો આમાં બિચારી બેઠેલી કોક વહુરું જઈને પૂછો ને તો ખબર પડે કે હા ઉબાના ઉપાડા કેવા હોય.
એમ તમારે હજી હાહુ ઝારવાર્યું છે?
હમ
અમારે તો અહીં હાહુ થઈ થઈ ગયું.
કેમ
અમારે તો હા ભેગી હાહુ ગઈ, બોલવામાંથી બા ગઈ, હવે બે અક્ષર યા મન મી મોકલે ને જાય.
તો હવે શું એટલે એમ
હા, ને અમારે જો તમારી જેવી હાહુ અહીં થવા જાય ને તો વાહિલા હવે વરે એમય નથી.
એમ તો મહારાજ, કનૈયાએ જ્યારે વેણુનાદ કર્યા દરેક ગોપીઓ અમે પોત પોતાના કામમાં પરોવેલા હતા મહારાજ.
હા હા, તો શું કામ હાલતા?
કોઈ ગોપી વાસિંદાઓ વાળી રહી હતી,
આ તી તો ઢોર રાખ્યા હોય તો કરવું પડે.
કોઈ ગોપી ગાયનું દહન કરી રહ્યા હતા, કોઈ ગોપી રસોઈ પકાવી રહ્યા હતા
આ તે ગાય હોય તો ઈ કરવું પડે ને, તો ઈ છોકરા ઝીણકા હોય તો રાંધવું પડે.
અને કોઈ ગોપી પોતાના પતિના ચરણ ચાપી રહી હતી મહારાજ.
એ પાછું કે આમાં કઈક મજા છે.
કોઈ ગોપી પોતાના પતિના ચરણ ચાપી રહી હતી. કેમ કેમ આટલા બધા હસો છો મહારાજ?
પણ એવી કોણ અભાગણી ગોપી હતી હતી પોતાના પતિના શરણ સાટતી હતી?
ચાટતી નહોતી મહારાજ, ચાટતી નહોતી, ચાપતી હતી.
તો એટલે
અમે પતિવ્રતા સ્ત્રીઓ, અમારો ધર્મ હોય છે કે અમારા ઈ થાક્યા પાક્યા આવે ને તેના ચરણોની સેવા કરવી.
આ હા આ ઈ હા એટલે
હમ
દબાવા થાયકા બાઈક આવ્યો હોય તેના શરણ સેવા કરવી, ઠાકોરો ઉતરી જાય. એટલે આ ધારો તમારી કરી છે,
ના ના, દરેક જગ્યાએ.
અમારે આની કરી છે.
હા
એટલે પ્રતિવતા સ્ત્રી બધી ધર્મ છે, અમારે આની કરી આ ધારો છે.
હા એ હા બાબા હા.
હે ભાઈ, આપણે હાસો કે આની કરશે? અરે મારી માં અમને આની કરતો ભરેલ કોકમ જેવા કરી નાખી.
પણ ભરત,
અરે એમાંય તમને કહું, હમણાં તો સખી મંડળ ને ગોપી મંડળ
પણ મહારાજ
એ રિક્ષા હોરિયું કરતા વગાડે ટકા ઠીક.
પણ મહારાજ તમારો દાયકો હતો તેથી તમે લોહી પીવામાં કઈ પાછી પાણી નહોતી કરી હો.
હા, એટલે તો અમે થઈ થઈને બેસી ગયા.
એટલે આ બધા સર્વની સેવા કરવા દરેક.
હા હા
એટલે અમારે આની કોઈ ધારો છે, કોઈને પતિદેવ વાડીએથી હાથસું ઉપાડીને આવ્યો હોય, કોઈ પતિદેવ લાઈટ વહી ગયો હોય ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો પાણી વાળીને આવ્યો હોય, કોઈ એગરોમાંથી આવ્યો હોય,
હમ તોય તોય તો પણ
એટલે શરણોની સેવા કરવી.
હમ તોય હમ
કોઈ કાન ગોપી રમીને આવ્યો હોય તો એમ તો શું કામ આવ્યા તમે?
મહારાજ, અમે કનૈયાના દર્શન કરવા માટે.
આ તો એ ભાગવા માંડો, ભગવાન હમણાં છે જ નહીં.
એટલે કઈ બાજુ પધાર્યા છે?
અરે એ કઈ બાજુ નથી, અહીં હવે જવા જ નહીં, કઈ ઝાંખી કઈ થાય જ નહીં.
પણ મહારાજ, કનૈયો એક તરફ રિસાયો છે, બીજી તરફ માન કરીને તમે મળ્યા તો તમે શું કામ આમ ઉગ્ર થાવ?
હવે ઈસાઈ ને કોકના દીકરા પર દગા કરવો હોવાથી પેલા ઓલો કનૈયો બિચારો બંસરી વગાડી વગાડીને થાકી ગયો અને રોંઢે આવીને તો જમીન જ કહે છે ને અત્યારે મને પકડ્યો.
પણ મહારાજ, અમે એવું શું અમે
અરે ભાઈ હવે દગા ન કરાય કોઈ ઉપર. હવે તમને હારો કેળો કોણ બતાવે?
પણ મહારાજ, સારા કેળા માટે તો તમને જ પૂછો એવું કર્યું છે.
હવે તો પછી આવું કોઈ ઉપર ન કરાય. આ તમે શું કીધું કે દરેક પતિવ્રતા સ્ત્રીઓ ધર્મ છે કે પોતાના પતિદેવ થાય કોઈ કોઈ હોય, કોઈ વાડીએ થઈ હોય, કોઈ એકરોમાંથી આવ્યો હોય, કોઈ પાણીવાળી નહીં હોય, કોઈ કાનગોપી રમીને આવ્યો હોય, એના સર્વની સેવા કરવી આ એનો ધર્મ છે.
હા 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 બાબા.
તમે કીધું ને તો હજી મારે ઘેર કેમ હમાસર નથી મોકલ્યા?
મહારાજ, એ તો પછી તમારો જેવો વ્યવહાર.
હા એ થાય કે ભાઈ કે
અબ તો ઝાંખી કરા દે સખા.
એમ આને કરાવો, ઉભા રહીએ તો કેટલાને કરવાનું છે આમાં?
હમ બધી જ ગોપીઓને, આખા વૃંદને.
આ બધાને?
હમ
હા
હા, એ નહીં,
એને એટલે એનું નામ જ એને છે.
પણ તમે કેમ પૂછ્યું એનું નામ શું છે?
હા તે હું એમ કહું. હા નહીં
હાય રે, નથી ઓળખી એને? ચંપકલતા.
સેન્ડલ હતા
એ એવું નથી મહારાજ, એ સખીનું નામ છે ચંપકલતા સખી.
તો ઓહો, તમારે બહુ લાંબા નામ રાખો ને કર.
તો તમારે કેવા હોય?
અમારે તો અહીંયા સંપી કરી નાખે ફટ દેખાડી કરીને સંપીન પૂરીન ધૂમીન. કઈક નોકરી કરતા લાગે
ના, એવું કઈ નથી.
કે આંગણવાડીમાં છે?
ના, ગોકુળમાં એવું હોય.
આ બાલભોગ જેવી સુગંધ આવે હતી. એ વાંધો નહીં, હાલો ને, ભગવાન ઝાંખી કરે તો આ આ તો ભગવાનનું અડધું રાધાજીને જ ના ન પડાય
હમ ના ઓળખી?
ના.
હાય રે, પ્રભાવતી.
હા કિનાવતી
એ કોઈના હોતી નહીં. એ સખીનું નામ છે પ્રભાવતી સખી.
હા દુનિયા ક્યાં ભેગા થયા તો થાય.
હારું, આ ઉંમરે બિસાડા ભગવાનની ઝાંખી કરે.
હે
આ આ ઉંમરે અટાણે ભગવાનની ઝાંખી કરે સારું.
મહારાજ, એવું નથી, એવું નથી મહારાજ, એવું નથી.
તો
તમે જેવું ધારો છો ને એવું કશું જ નથી.
તો
હાવ નાનું બાળ છે.
એમ
હમ આ તો બચારીને સાસુબા સારા મળ્યા છે ને, ખાધે પીધે સુખી છે, નરવી દેખાય. બાકી મહારાજ, મારે તો મોટે હાવ મેળી તો ખબર પડે હું કેમ સુકાઈ ગઈ.
તમે જરા કેમ કરો ને તો મારું હૈયું થડાક થડાક. સારું કેવાય ભાઈ. અને બાપા એવા હતા ને ઓછા દીકરીઓ તો હોય ને પછી
એને ના ઓળખી
ના.
વ્રજવનિતા.